ઇન્ડિયાના બજારમાં ફૂલ ગુલાબી તેજી ચાલી રહી છે. અમેરિકાના સાથેના સંબંધો જે ખરાબ થયા હતા એમાં થોડો ઘણો સુધારો થયો છે. વિદેશી રોકાણકારો પાછા ભારતમાં ખરીદી કરવા આવી રહ્યા છે. ત્રીજું કારણ છે કે ત્રિમાસિક આંકડા થોડા ઘણા સારા આવી રહ્યા છે અને ભારતનો ઉભરતી બજાર વિકસિત રાષ્ટ્રો કરતાં વિકાસશીલ રાષ્ટ્ર, કે આમ વિકાસની ખૂબ સંભાવના છે એવું રાષ્ટ્ર એટલે ભારત. વિકાસની જ્યાં ખૂબ સંભાવના છે એટલે ભારત. અને ભારતમાં હજી નવા ઉદ્યોગો સ્થાપી શકો છે અને એની જે કોસ્ટ છે, લેબર કોસ્ટ ભારતની ઉદ્યોગો માટેની, એ બહુ લો કોસ્ટ છે. એટલે બધાને ભારતમાં ઉદ્યોગની સ્થાપના કરવી છે. અને એકસો ને ચાળીસ કરોડની વસ્તી, મોટું બજાર છે. વિશ્વની બધા જ દેશોને ભારતમાં આવીને વેચવું છે અને ભારતને મેક ઇન ઇન્ડિયા, પોતાનું ઉત્પાદન પોતાને જાતે કરવું છે, કોઈ ઉપર નિર્ભર એવું નથી. આ બધું બજારમાં ચાલતું હોય છે. મિત્રો, તમે પણ બજારના સતત નજર રાખશો તો તમે બજારના નિષ્ણાત બની શકો છો. તમે બધું જોઈ શકો છો કે ભારતનું ભાવિ આગળ કેવું છે. તમે પ્રવાસ કરો, ઇન્ડિયાનો પ્રવાસ કરો, જુદી જુદી જગ્યાએ જાઓ, જુઓ, ફરો, તો તમને ખબર પડે કે ભાઈ આપણે વીસ વર્ષ પહેલાં કે દસ વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં પ્રવાસમાં ગયા હતા, એના પછી અત્યારે શું ફેર છે. તમારા જીવનમાં પણ તમે આ અનુભવ્યું છે. એ વાતો છે, પરંતુ મહત્ત્વની વાત એ છે, આપણે શેર બજારની વાત કરવી છે, યુદ્ધની વાત કરવી નથી. પણ શેર બજારમાં એ વાત છે કે બજાર રિકવર થશે ને તો જે તમારા પોર્ટફોલિયોમાં સારી સારી કંપનીઓ છે ને એ ઝડપી રિકવર થશે મિત્રો. અને ટેરિફવાળી વાત લગભગ એની ચર્ચા બહુ ઓછી થઈ ગઈ છે. અને એફઆઈ અને ડીઆઈ બંને ખરીદી માર્કેટમાં કરી રહ્યા છે, સારી એવી ખરીદી કરી રહ્યા છે. બજાર ઘટવાનું નામ નથી, એનું કારણ એ રહ્યું છે, બધાને ખબર છે કે યુદ્ધ થવાનું નથી, વાતો થવાની છે યુદ્ધની. પરંતુ જે ડિફેન્સના શેરો છે એ સરસ રિકવર કાલે થયા છે અને હજી પણ રિકવર થોડા થોડા એ થઈ શકે છે. કેબિનેટની બેઠક પછી એમાં કઈ રીતના નિર્ણય લેવાય છે એના ઉપર આ શેર વધારે ગતિ કરી શકે છે. તો મિત્રો, શેર બજારમાં તમારો પોર્ટફોલિયો રંગીન થાય એવી પ્રાર્થના છે. અને સરસ કંપનીઓ તમે પોર્ટફોલિયોમાં મેનેજ કરો, રાખો, થોડો થોડો વધારો કરો, એમ કરતાં કરતાં પોર્ટફોલિયોને મજબૂત બનાવો. એ જ વાત છે, વેચવાવાળી વાત નથી, લેવાવાળી વાત નથી. લેવાની વાત તો એ છે કે તમારા વોચ લિસ્ટમાં કોઈ શેર હોય અને તમને ગમતા હોય તો આગળ વધો, ના ગમતા હોય તો ધીરજ રાખો. આ બધી કંપનીઓની આપણે વાત કરી છે. અને કોચિન શિપયાર્ડ તો બારસો રૂપિયા નીચે આવ્યો હતો ને, તાર હું ધમ ધકાર તમને કહેતો હતો કે ભાઈ કોચિન શિપયાર્ડ સારામાં સારી કંપની છે. સોળસો ને બાવને કાલે પહોંચી ગયો. પારસ ડિફેન્સ તેરસો ને સાડત્રીસ રૂપિયા, હજાર નીચે હમણાં નવસો સાડી નવસો આસપાસ ટ્રેડ થઈ ગયો હતો થોડા દાડા પહેલાં. આ બધું ચાલવાનું અને બજારમાં જેના પોર્ટફોલિયોમાં શેર પડ્યા છે એને ફાયદો થવાનો. કાયમ કહેતો આવ્યો છું, એક જ વાત કહું છું કે બજારની તેજી કોને લાભ મળી શકે? બજારની તેજીનો લાભ કોને મળે? કે જેની પોર્ટફોલિયોમાં સારા કંપનીઓ પડી છે એ લોકો તેજીનો લાભ લઈ શકે. તમે ડરના માર્યા વેચીને બેઠા હો તો તમને કોઈ લાભ થવાનો નથી. બજારનો ડર તમારા મગજમાં પહેરી ગયો હોય એના માટે કાઢવા માટે આપણે સતત કોશિશ કરીએ કે ભાઈ ડરો નહીં બજારથી, આવું રહેવાનું, આ સો બાર મહિના રહેવાનું પરિસ્થિતિ. પણ બધા ત્રીજી દ્રષ્ટિ દોટ મૂકશે ને તો પાછું વળીને નહીં જુએ. તમે સોનું જોયું કેટલી તેજી, છેલ્લા ચાર મહિનામાં વીસ ટકાની તેજી. અને સારી કંપની પકડીને બેસો તો સો ટકા તમને ફાયદો થવાનો છે. મિત્રો, હવે એપોલો માઇક્રો સિસ્ટમ, આ કંપની એકસો એક કાલે સો ટકાનો વધારો હતો અને એમાં પણ ઉપરથી હાઈમાંથી ખૂબ ઘટાડો થયેલો છે. અને આ બધી ગુડ કંપનીઓ છે. બજારને બજારને પકડીને બેસવું પડે, શેરને પકડીને બેસવા પડે તો જ તમને એનો સારામાં સારો લાભ મળી શકે. Thank you, આભાર.